સુરત શહેરમાં બનતી અકસ્માતની ઘટનાઓને અટકાવવા અને પર્યાવરણની જાળવણીના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના રસ્તાઓ પર પચાસ જેટલી ઇલેક્ટ્રિક બસો દોડાવવાની શરૂઆત કરવામાં આવી છે અદતન ટેકનોલોજી અને સુવિધા સાથેની એક બસની કિંમત એક કરોડ રૂપિયાની છે જે બસમાં આગળ અને પાછળ બંને બાજુએ સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે સુરત શહેરના રસ્તાઓ પર આમ તો પાલિકા દ્વારા સિટી અને બીઆરટીએસ બસો દોડાવવામાં આવી રહી છે જેમાં

કરોડ બતાવવામાં જે બસ માં ટેકનોલોજી નો સંપૂર્ણ ઉપયોગ કરવામાં આવ્યો છે આ બસ ની અંદર અલગ અલગ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે જેવી કે ઇલેક્ટ્રિક બસ માં સીસીટીવી કેમેરા ત્રણસો ડિગ્રી કેમેરા પેસેન્જર કાઉન્ટર ફેસિલિટી પેસેન્જર ઇન્ફોર્મેશન સિસ્ટમ પેસેન્જર ઇમરજન્સી બટન ફાયર સુવિધાઓ પણ ઉપલબ્ધ છે અકસ્માતી ઘટનાના સમયે ચાલક પોતાની જવાબદારીમાંથી છટકી ન જાય તે માટે ડ્રાઈવર સીટ પર ખાસ સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે તેવી જ રીતે બસની આગળ અને પાછળ બંને સાઈડના એરિયા કવર કરી શકે તે માટેના હાઈ ડેફિનેશન કેમેરામાં પણ બસમાં લગાડવામાં આવ્યા છે જેથી કરી બસની આગળના તમામ દ્રશ્યો પર સીસીટીવી કેમેરાથી જોઈ શકાય છે તેવી જ બસમાં સવાર મુસાફરોને બસ સ્ટોપ આવી ગયું હોય અને ઉતરવું હોય તો તેના માટે પેસેન્જર સીટ પર જ સ્ટોપ બટનની સુવિધા આપવામાં આવી છે જે બટન દબાવવાથી સાથે આગળ બેઠેલા ડ્રાઈવરને મોટી સ્ક્રીન પર બસ થોભાવવા માટેનો સંદેશ મળી જશે આ સિવાય એમરજન્સી રૂફ ટોપ ફાયર ઇક્વિપમેન્ટ સાથેની સુવિધા પણ ઊભી કરવામાં આવી છે બસ સંપૂર્ણ એસીથી સુવિધાજનક છે જે જીપીએસ સિસ્ટમ સાથે કનેક્ટ કરવામાં આવી છે જેનું મોનિટરિંગ પણ કંટ્રોલ રૂમ માંથી કરવામાં આવશે જે મુસાફરો બેઠા છે છે અને બસ બસ ક્યાં લોકેશન પર પર કેટલા સમયમાં સ્ટેશન પહોંચશે તેની પણ સંપૂર્ણ માહિતી કંટ્રોલ રૂમ દ્વારા મળી રહેશે એક રીતે પાલિકાએ શહેરીજનોની માસ ટ્રાન્સપોર્ટેશનની સુવિધામાં અદતન ટેકનોલોજી સાથેની સુવિધામાં વધારો કર્યો છે જે આગામી દિવસોમાં વધુ સો બસ શહેરના રસ્તાઓ પર દોડાવ જી મારું નામ રોનક દેસાઈ હું ડેપો મેનેજર સુરત સિટી લિંક લિમિટેડ આ બસમાં આપણે જેવી રીતના જોવામાં આવ્યું ઘણી પ્રકારની સેફ્ટી ફેસિલિટી સાથે છે જેવી કે અંદર કેમેરા છે ઇન બિલ્ડ ફાયર સેફ્ટી ઇક્વિપમેન્ટ્સ ઘણા છે પેસેન્જર કાઉન્ટિંગ સિસ્ટમ છે ઘણા બધા ટેકનિકલ ફીચર્સથી આ ફૂલ બિલ્ડ બસીસ છે ફૂલ પ્યોર ઇલેક્ટ્રિક વેહિકલ છે जीवा के एक अपने डैश कैमरा થઈ ગયા ઇન્ટરનલ કેમેરા થઈ ગયા જેનાથી પેસેન્જર પર આપણે ધ્યાન રાખી શકાય એક રીઅર કેમેરો થઈ ગયો જેનાથી આપડે રિયર રિયર્સ મૂવમેન્ટમાં ઘણો સબ ફાયદો પડી રહે કે પ્રકારની ફૂલી બિલ્ટ ઇલેક્ટ્રિક વહીકલ્સ છે આ મુસ્તફા સોના સાહેબ મેનેજર ઓપરેશન્સ સુડેટ સિટીલિંગ લિમિટેડ મેં કેર ઉપરોબર સ્કોરા ઓલમા સુડેટ માનગર પલીકા દ્વારા 250 થી વધારે ઇલેક્ટ્રિક બસિસ કાર્યરત છે આ પચાસ બટ એડ થવાથી લગભગ ત્રણસો જેટલી ઇલેક્ટ્રિક બસીસ કાર્યરત રહેશે જે અમારી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીના હેતુ છે કે જે બે હજાર પચીસના અંત સુધીમાં તમામ બસોને ઇલેક્ટ્રિક કરવા માટેની આ જે પચાસ બસ એડ થવાથી અમે એમાં આગળ વધીશું અને આ જે બસો છે એ બીઆરટીએસ પેસેન્જરના લોડ આધારે અમે લોકોએ બે રૂટ એના આઈડેન્ટિફાઈ કર્યા છે જે પહેલો રૂટ છે એ રૂટ નંબર અગિયાર ઉડનાથી સચિનમાં પંદર બસ અને રૂટ નંબર બાર બસો કાર્યરત કરવામાં આવશે નમસ્કાર સોમનાથ મરાટે પરિવહન ચેરમેન સુરત મહાનગરપાલિકા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે પચાસ જેબીએમ કંપનીની આ સુરત મહાનગરપાલિકાની જે બીઆરટીએસ રૂટમાં ચાલનારી બસેસનું જે લોકાર્પણ થયું છે ત્યારબાદ આજરોજ ભેસ્તાન ડેપોથી આ બસ આખે શહેરની અંદર જે ઓપરેટિંગ થવાની છે અહીંયા એમના ચાર્જિંગ પોઈન્ટ બનાવવામાં આવ્યા છે આ ઇલેક્ટ્રિક બસ છે બાર મીટરની આ બસ છે જેવીએમ કંપનીએ આજે પચાસ જે બસેસ આપણા સુરત શહેરમાં જે પહોંચાડી છે એને છવ્વીસ તારીખથી આપણે સરતાનાથી ઓએનજીસી બ્રિજ સુધી પાત્રીસ બસ આપણે દોડાવવાના છે અને ઉધના દરવાજાથી સચિન સુધી એ પંદર બસ આજે અમે એક બસ બેસ્તાનથી સચિન સુધીની જે ટ્રાયલ લીધી છે ટ્રાયલની અંદર આ બસ બાર મીટરની લાંબી હોવાથી કેટલી અવગડતા પડે એનું અમે નિરીક્ષણ અમારા સિટી લિંકના વહીવટી અધિકારી તેમજ અમારા બસ આપણા ડેપોના મેનેજરો અને અમારા રૂટ મેનેજર સહિતનો સ્ટાફ સાથે અને દિલ્હીથી આ જેબીએમ કંપનીના સર્વિસ હેડ એમની ટીમ જે ઉપસ્થિત હતી એમની સાથે આજે અમે ટ્રાયલ રાઉન્ડ લીધો છે બે દિવસની અંદર આ શહેરમાં આ બસ રાબેતા મુજબ કાર્યરત થઈ જશે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત